Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરાના રણોલી વિસ્તારમાંથી પોલીસે ગેસ રિફિલિંગ કૌભાંડનો પર્દાફાશ કરી દસ જણાને ઝડપી પાડ્યા છે. રણોલી ખાતે ઇન્ડિયન ગેસ એજન્સીના ગોડાઉનની આડમાં શ્રીનાથજી ભારત ગેસ એજન્સીના સુપરવાઇઝર અને અન્ય કેટલાક લોકો કોમર્શિયલ ગેસ સિલિન્ડરમાંથી પાઇપ વડે ગેસ કાઢી ખાલી બોટલો ભરવામાં આવતા હોવાની વિગતોને પગલે એસઓજીએ રેડ પાડી હતી. પોલીસે ઘટના સ્થળેથી ગેસ સિલિન્ડરોના મોટા જથ્થા સાથે સુપરવાઇઝર મોઇનુદ્દીન બેલીમ, આશિયાના કાલોલ સહિત દસને ઝડપી પાડ્યા હતા. જ્યારે સૂત્રધાર હિરેન મહેતા, સિલ્વર સ્ક્વેર એપાર્ટમેન્ટ, ઉર્મી ચાર રસ્તા પાસે, અલકાપુરીને વોન્ટેડ જાહેર કર્યો છે.